સુરત શહેરમાં રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. ખટોદરા વિસ્તારમાં પાણી ભરાયા છે. દુકાનો અને ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, તો નીચાણવાળા વિસ્તારમાં ઢીચણ સમા સુધી પાણી ભરાઈ ગયા છે. એસએમસીની ટીમે પાણીના નિકાલ માટે કામગીરી હાથ ધરી છે, પરંતુ સુરતમાં જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રાહદારીઓ પણ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. અનેક સોસાયટીઓમાં, દુકાનોમાં ઢીચણસમા સુધી પાણી ભરાઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે પ્રશાસન પાણી નિકાલ માટે કામગીરી કરી રહી છે, પરંતુ અનેક સવાલ કામગીરી પર પણ ઉઠી રહ્યા છે.
શહેર અને સુરત ગ્રામ્ય વિસ્તારમાં ગત સાંજથી સારો એવો વરસાદ પડી રહ્યો છે, નોંધાઈ રહ્યો છે. માત્ર બે કલાકની અંદર સુરત શહેરની અંદર ચાર ઇંચ વરસાદ નોંધાયો હતો. સરથાના સીમાડાની પરિસ્થિતિ આપણે વિડીયો જે સામે આવ્યા તેમાં જોઈ હતી અને હાલ આપણે જોઈ રહ્યા છે એ વહેલી સવારથી જે વરસાદ શરૂ થયો છે. ખટોદરા જીઆઈડીસીના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ખટોદરા જીઆઈડીસીના અંદર આ પાણી આ કોઈ પ્રથમવાર નથી ભરાયા, પરંતુ અહીંયા સમય અંતરે ફરિયાદ કરવા છતાં પણ આ પાણીનું કોઈ નિરાકરણ ના આવતા તમારી સામે છે કે હું પોતે આ પાણીમાંથી પસાર થઈ રહ્યો છે એ દર્શાવે છે કે પાણી કઈ હદ સુધી ભરાતું હોય છે. સમય અંતરે ફરિયાદ, પરંતુ કોઈ નિરાકરણ ના આવ્યું અને આ પરિસ્થિતિના અંદર સુરત મહાનગરપાલિકાના જે સફાઈ કામદાર હોય છે તે આવી જતા હોય છે, પોતાની રીતે અહીંયા સાફ સફાઈ કરતા હોય છે, પરંતુ આ જે નીચાણવાળો વિસ્તાર છે અને ઉપરવાસમાંથી જે પાણીનો વેણ આવતો હોય છે જેના કારણે આ વિસ્તારના અંદર પાણી ભરાવાના દ્રશ્યો છેલ્લા દસ વર્ષથી આપણે જોઈ રહ્યા છે, પરંતુ એનું નિરાકરણ થઈ શકે છે. મોટી ડ્રેનેજ નાખવામાં આવે અથવા તો એ જે સાફ સફાઈ પ્રી મોન્સૂનની કામગીરી છે એ સમય અંતરે કરવામાં આવતી હોય તો આ પરિસ્થિતિનું નિર્માણ ના થાય. જે આ વિસ્તાર છે ખટોદરા જીઆઈડીસી ઓળખાય છે અને સતત અહીંયા થોડો વરસાદ પડે એટલે પાણી ભરાઈ જતા હોય છે. જે વરસાદ અટકી ગયા બાદ પણ આ પાણી પાણીનું નિરાકરણ વહેલું ન થતું હોવાથી સ્થાનિક લોકોએ હાલાકી ભોગવવાનો વારો આવે છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.